તો આ જ ઘટનાને લઈ અને અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અપડેટ મળી રહી છે, તેની પર નજર કરીએ તો નબીરાના ઘરે GSTV પહોંચ્યું છે. અત્યારે હાલ GSTVની ટીમ નબીરો એટલે કે રિપલ પંચાલના ઘરે પહોંચી છે. આલીશાન ઘરમાં આ નબીરો રિપલ પંચાલ રહે છે. જે રીતે ગાડીઓનો શોખીન હોવાનું પણ તેની ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પરથી જોવા મળે છે, પરંતુ આ ધનાઢ્ય પરિવારનો રિપલ પંચાલ, આલીશાન ઘરમાં રહેતો રિપલ પંચાલ, નશામાં ધૂત રહેતો રિપલ પંચાલ અત્યારે હાલ તો પોલીસ સ્ટેશનમાં છે. આલીશાન ઘરમાં રિપલ પંચાલ રહે છે અને આજે ઘર આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનમાં, એ રિપલ પંચાલનું ઘર છે. અત્યારે હાલ રિપલ પંચાલનો પરિવાર ત્યાં ઉપસ્થિત છે કે કેમ તેની તપાસ GSTVની ટીમ કરી રહ્યું છે, પરંતુ અત્યારે હાલ તો નબીરાના ઘરે GSTVની ટીમ પહોંચી છે. નશામાં ધૂત આ રિપલ પંચાલે 5 વાહનોને ટક્કર મારી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અત્યારે હાલ રિપલ પંચાલના ઘરે ઉપસ્થિત છે, ત્યારે તેમની પાસેથી માહિતી મેળવી લઈએ. ધવલ, અત્યારે હાલ આપ રિપલ પંચાલના ઘરે ઉપસ્થિત છો, તો અત્યારે હાલ શું પરિવારના લોકો ત્યાં છે, શું માહિતી મળી રહી છે, કેવા ઘરમાં રહે છે આ રિપલ પંચાલ અને શું છે વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે બોપલ આંબલી રિંગ રોડ પર જે અકસ્માત યોજનાર નશાની હાલતમાં જે ધૂત હતો રિપલ પંચાલ, તેના નિવાસસ્થાને પહોંચ્યા છે. તુલિપ બંગલોઝ જે પેલેડિયમ મોલની પાછળના ભાગમાં આવેલો છે, ત્યાંના જે 35 નંબરનું મકાન છે ત્યાં આગળ રિપલ પંચાલ જે છે તે અહીંયા રહે છે, પોતાના પરિવાર સાથે રહે છે. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે એક આલીશાન બંગલાની અંદર આ રિપલ પંચાલ પોતાની વૈભવી સુવિધાઓ છે તે અહીંયા ભોગવતો જોવા મળે છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ આપણે જે રિપલ પંચાલનું નિવાસસ્થાન છે ત્યાં આગળ જઈ રહ્યા છે, જે નબીરાએ અકસ્માત કર્યો છે. એટલે કે કહી શકાય કે તથ્ય પટેલ 2 જેવો જે કાંડ છે તે થતા થતા અટક્યો છે. એટલે કે 5 થી 7 ગાડીઓને અડફેટે લીધી હતી અને રિપલ પંચાલના જે નિવાસસ્થાન છે ત્યાં આગળ આપણે દરવાજાની બહાર તો તાળું છે, પરંતુ હડો ખુલ્લો જોવા મળી રહ્યો છે. એટલે કે હડો તો ખખડાવીને પ્રયત્ન કરીશું કે કોઈ આ મકાનમાં નિવાસ કરે છે કે નહીં, પરંતુ કોઈ મકાન ખોલવા માટે પણ તૈયાર નથી. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે રિપલ પંચાલની માતા ખાલી અહીંયા એકલી નિવાસ કરે છે અને બીજી બાજુ વાત કરવામાં આવે તો તેની પત્ની છે તે પણ અહીંયા નિવાસ કરતી હતી, પરંતુ ક્યાંક પત્નીને છૂટાછેડા આપ્યા હોય તેવી પણ વાત સામે આવી રહી છે, પરંતુ એ કન્ફર્મેશન હજી સુધી મળી નથી રહી. પરંતુ બીજી બાજુ એક વૈભવી સુવિધાવાળો સંપૂર્ણ બંગલો છે તે તમે જોઈ શકો છો. તે બંગલાની અંદર રિપલ પંચાલ છે તે નિવાસ કરે છે. રિપલ પંચાલ જે પોતાના કાકાના ત્યાં આગળ નોકરી કરે છે, તેવી પણ વાત સામે મળી હતી. એટલે કે કહી શકાય કે ત્યાં આગળ કંપનીમાં કામ પણ કરતો જોવા મળી રહ્યો છે. રિપલ પંચાલનો જે વૈભવી સુવિધાવાળો જે બંગલો છે તે તમે જોઈ શકો છો, પરંતુ હાલ જે રિપલ પંચાલની એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે ધરપકડ કરી છે, ત્યારબાદ જે એક બાદ એક ટીવી મીડિયા તેના નિવાસસ્થાને પહોંચ્યું હતું. ત્યારબાદ આ જ મકાનની અંદરથી જે લોકો છે તે ફરાર થઈ ગયેલા જોવા મળે છે. આ રૂમ બંધ કરીને અંદર બેઠેલા હોય તેવું પણ લાગી રહ્યું છે. બીજી બાજુનો દરવાજો છે તેને પણ આપણે ખખડાવવાનો પ્રયત્ન કરીએ છીએ, બેલ સ્વિચ છે તેને પણ દબાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ કોઈ પણ પ્રત્યુત્તર અહીંયાથી મળતો જોવા નથી મળ્યો. એ બીજી બાજુ કહી શકીએ કે વૈભવી સુવિધાવાળો જે બંગલો છે, જે પેલેડિયમ મોલ અમદાવાદનો પોશ વિસ્તાર કહેવામાં આવે છે, તે વિસ્તારની અંદર આ બંગલો આવેલો છે અને અહીંયા જ એ નબીરો જે કહી શકાય કે 5 થી 7 ગાડીઓને ટક્કર મારીને જે સિગરેટ પી રહ્યો હતો, એક્સિડન્ટ કર્યા બાદ પણ તે નબીરો આ વૈભવી સુવિધાની અંદર પોતાની અય્યાસી કરતો હશે અને તે અત્યારે હાલ પોલીસ સકંજામાં જોવા મળી રહ્યો છે. એટલે કે ધ્વની, કહી શકાય કે આ જે રિપલ પંચાલનું જે નિવાસસ્થાન છે તે જ અમદાવાદના જે બોડકદેવ વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં આગળ આવેલું છે.
જી બિલકુલ ધવલ, આ રિપલ પટેલ જ્યારે કહી શકાય કે નશામાં ધૂત થઈ અને નીકળી પડ્યો હતો, 5 વાહનોને અડફેટે લીધા, ત્યારે રિપલ પંચાલનો ઇતિહાસ શું છે, કામકાજ તે શું કરે છે અને સાથે બીજી એક બાબત, શું આપના આસપાસના લોકો સાથે, ત્યાંના રહેવાસીઓ સાથે વાત થઈ હતી કે જ્યાં રિપલ પંચાલ રહે છે, શું માહિતી મળી હતી?
જી, ચોક્કસથી વાત કરીએ તો રિપલ પંચાલે એક પોતાની ફેક્ટરી ધરાવે છે તેવી પણ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. અને બીજી બાજુ આસપાસના રહીશો તો અહીંયા કોઈ દેખાતા નથી, પરંતુ તેમના ઘરે કોઈ માણસ પણ નથી. એટલે કે ચોખ્ખી વાત જે કહીએ તો અગાઉ પણ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવના ગુનો રિપલ પંચાલ ઉપર નોંધાઈ ચૂક્યો છે. રિપલ પંચાલ જે છે તે પોલીસ ચોપડે ચડી ગયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે બીજી બાજુ અહીંયાના જે સિક્યુરિટી છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કાકા, આ મકાનમાં કોણ રહે છે અને કેટલા સમયથી આ મકાનની અંદર રિપલ પંચાલ કરીને કોઈ રહે છે ખરી? એક વ્યક્તિ કેવા રિપલ પંચાલ?
તો
તમે અહીંયા રોજ નોકરી કરો છો, આવતા હશો,
હા, એ ખરાબર શેઠને તો ભાઈ, પણ આમાં તો બેઠી બેઠા હોય.
એટલે શેઠની જોડે જોડે કોણ રહે છે ઘરમાં?
ઘરવાળા અને છોકરી, મમ્મી.
એમના મમ્મી હશે ખરી અત્યારે અંદર?
એ કોઈ જોઈએ નહીં, દવાખાના બીમાર છે.
બીજી બાજુ જે અહીંના સિક્યુરિટી છે તુલિપ બંગલોઝની અંદર, તે કહી રહ્યા છે કે તેમના મમ્મી છે તે બીમાર છે, તે દવાખાને હોઈ શકે છે, પરંતુ અત્યારે હાલ ઘરની અંદર કોઈ નથી, આસપાસના રહીશો પણ અહીંયા જોવા નથી મળી રહ્યા. એટલે કહી શકાય કે નબીરો જે છે તે પહેલા પણ એકવાર પોલીસ ચોપડે ચડી ચૂકેલો છે અને પહેલા પણ તે ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો તેની ઉપર નોંધાઈ ચૂકેલો છે. આ જ રિપલ પટેલનો જે વૈભવી બંગલો છે ત્યાં જ રિપલ પંચાલ, માફ કરજો, રિપલ પંચાલ અહીંયા નિવાસ કરતો જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ ધવલ, શેઠના નામથી ઓળખાતું આ રિપલ પંચાલ કે જેણે અત્યારે હાલ અકસ્માત સર્જ્યું છે, ત્યારે અન્ય કોઈ માહિતી તેના માટે સામે આવી રહી છે કે કેમ?
જી, ચોક્કસથી અત્યારે હાલ તેની પૂછપરછ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ છે તે કરી રહ્યું છે અને એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ જ્યારે પૂછપરછ કરશે ત્યારે જ વધુ માહિતી બહાર આવશે કે રીપલ પંચાલે અગાઉ કેટલા ગુના કરેલા હતા, કયો નશો કરેલો હતો, કયા નશો કર્યા બાદ તેને બોપલ જે રિંગ રોડ છે ત્યાં આગળ ગાડી હંકારી હતી અને ત્યારબાદ જે અકસ્માત કર્યો હતો તે સંપૂર્ણ વિગત એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ અત્યારે હાલ તપાસ કરી રહી છે. તપાસના અંતે તમામે તમામ બાબતો જે ખોલવામાં આવશે અને ત્યારબાદ બીજા કેટલા ગુનાઓ આવા આચરવામાં આવ્યા છે, તે કઈ કંપનીમાં કામ કરતો હતો, તે વહેલી સવારે ક્યાંથી નશો કરીને આવતો હતો, તમામે તમામ બાબતો એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ જ્યારે તપાસ કરશે ત્યારે સામે આવશે. જી.
જી બિલકુલ. ધવલ, પોલીસ તંત્રનું શું કહેવું છે? એક માહિતી એ પણ સામે આવી હતી કે જ્યારે ઘટના બની ત્યાર પછી ઘણા સમય પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, તો શું તે બાબતને લઈને પણ કોઈ સ્પષ્ટતા મળી રહી છે કે?
જી, ચોક્કસથી તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે ઘટના બની ત્યાંના થોડાક સમય પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ જ્યારે 4 થી 5 ગાડીનો અકસ્માત કરવામાં આવ્યો ત્યારે જે પોલીસની હદ વિસ્તારની ઘટના બનતી હોય છે, કારણ કે જે અમદાવાદનો ગ્રામ્ય વિસ્તાર પણ કહેવામાં આવે છે, અમદાવાદનો શહેરી વિસ્તાર પણ કહેવામાં આવે છે. જો ગ્રામ્ય વિસ્તારમાં આવે તો જે છે પોલીસ સ્ટેશનની હદ આવતી હોય છે અને જો સિટી વિસ્તાર ગણવામાં આવે તો ટ્રાફિક ડિવિઝનની હદ આવતી હોય છે. તે હદના કારણે પણ આ વિલંબ થયો હોય તેવું લાગી શકે છે. એટલે આખરે એમ ડિવિઝન ટ્રાફિક વિભાગે પોતાની જવાબદારી સ્વીકારીને ત્યાં આગળ પહોંચ્યું હતું અને જે સમગ્ર કાર્યવાહી હતી તે કરવાની હાથ ધરી હતી અને ત્યાંથી જ રૂપિન પંચાલ છે તેની ધરપકડ પણ કરી હતી અને અત્યારે હાલ તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે.
જી ધવલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારની હાલની આ ઘટના, રીપલ પંચાલ બેફામપણે કાર હંકારતો નજરે પડ્યો. વાત માત્ર એટલાથી નથી અટકતી. નશામાં ધૂત આ રીપલ પંચાલ, પોલીસે જ્યારે તેને પકડ્યો, એને કસ્ટડીમાં લેવામાં આવ્યો ત્યારે પણ તે સરખા જવાબ નહોતો આપી શકતો અને તેનું કારણ એ છે કે એટલો નશામાં ધૂત જોવા મળતો હતો. સ્થાનિકોએ જ્યારે અકસ્માત સર્જ્યા પછી તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે સિગરેટના કસ લેતો આ રીપલ પંચાલ જોવા મળ્યો હતો. જો રીપલ પંચાલના ઇતિહાસની વાત કરીએ તો એ પણ અહીંયા સાફ જોવા નથી મળી રહ્યું, કારણ કે રીપલ પંચાલ સામે ભૂતકાળમાં પણ ગુનો દાખલ થયેલો હોય તેવી અત્યારે હાલ તો પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ટીવી સ્ક્રીન પર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીપલ પંચાલના ઘરના દ્રશ્યો છે. GSTVની ટીમ ત્યાં પહોંચી હતી, જાણવાનો પ્રયત્ન કર્યો હતો, પરિવાર સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કાં તો ઘરમાં કોઈ છે નહીં અથવા તો જો કોઈ છે તો તેઓ મીડિયા સમક્ષ આવવા માંગતા ન હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ આ ઘર જોઈ, આલીશાન ઘર જોઈ અને સમજી શકાય છે કે લેવિશ લાઇફસ્ટાઇલ જીવવા માટે રીપલ પંચાલ એ ટેવાયેલો હોય તેમ લાગી રહ્યું છે. જે રીતે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની વાત કરવામાં આવે, સોશિયલ મીડિયાની વાત કરવામાં આવે તો તે પ્રોફાઇલ પરથી પણ સ્પષ્ટ સમજી શકાય છે કે નશામાં રહેવા વાળું છે આ રીપલ પંચાલ અને સાથે જ કહી શકાય કે ધનાઢ્ય અને મોંઘી દાટ ગાડીઓનો શોખીન પણ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આવી ઘટનાઓ ક્યારે અટકશે તે પણ એક સૌથી મોટો સવાલ જોવા મળી રહ્યો છે, કારણ કે રીપલ પંચાલના કેસથી માત્ર આ ઘટનાઓ અટકતી નથી, કારણ કે આવનારા દિવસોમાં પણ આવી ઘટનાઓ બને તો નવાઈ નહીં. ભૂતકાળમાં આપણે વિસ્મયકાંડ જોયું છે, તથ્યકાંડ જોયું છે, પરંતુ તેમ છતાં પણ આ પ્રકારની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. ખાસ કરી એસપી રિંગ રોડ હોય, એસજી હાઈવે હોય, આંબલી બોપલ રસ્તો હોય, આ તમામ જે રસ્તાઓ છે એ રસ્તા પરથી જો તમે પસાર થાવ છો તો તમે મોતના મુખમાંથી પસાર થઈ રહ્યા છો તેવું આપે માનવું જ રહ્યું. પરંતુ આ બધી ઘટનાઓ મોડી રાતે સામે આવતી હતી, પરંતુ હવે તો એવું જોવા મળી રહ્યું છે કે દિવસના સમયે પણ જો તમે આ રસ્તાઓ પરથી પસાર થાવ છો તો આપ સેફ નથી. તમે ટુ વ્હીલર લઈને નીકળો છો આ રસ્તા પરથી તો તમે મોતના મુખમાંથી પસાર થઈ રહ્યા છો, કારણ કે આ જે રસ્તા છે એ આવા નબીરાઓને આપી દેવામાં આવ્યા હોય તેવું લાગે છે. આ નબીરાઓ માટે આ પ્રકારના રસ્તા બનાવવામાં આવ્યા હોય તેવું હવે સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે, પોલીસ ચેકિંગ કરતી હોય છે, ટ્રાફિકના નિયમોના પાલનની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, તો શું એ તમામ નિયમો એ સામાન્ય માણસ માટે છે? હેલ્મેટ માટે ડ્રાઈવ કરવામાં આવતી હોય છે, પરંતુ આવા નબીરાઓ બેફામપણે આવા રસ્તા પર નીકળી પડતા હોય છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, શું અપડેટ મળી રહી છે નશામાં ધૂત એવા રીપલ પંચાલના અકસ્માત કેસમાં?
બિલકુલથી ધ્વનિ, કે જે રૂપલ પંચાલ છે તેને હાલ M division traffic police station ખાતે લાવવામાં આવ્યો છે, પરંતુ હાલ જે GSTV દ્વારા તેના વિઝ્યુઅલ લેવામાં, એટલે કે તેના વિડીયો લેવામાં આવ્યા હતા, પરંતુ તે રૂપલ પંચાલ ફૂલ નશાની હાલતમાં હોય તેવું હાલ પ્રાથમિક રીતે લાગી રહ્યું છે, કારણ કે તે તેના પગ ભર ઉપર ઊભો પણ નથી રહી શકતો, એટલો નશામાં છે. તેને ઊભા રહેવાનું પણ ભાન નથી, કારણ કે જે ઘટના સ્થળ ઉપર જે પ્રકારે અકસ્માત ની ઘટના સામે આવી હતી ને તેની અંદર તેના દ્વારા જ્યારે અકસ્માતને ઘટનાને થઈ તે દરમિયાન તે પોતે ગાડીમાં હતો ને ફૂલ નશામાં હોય અને સિગરેટના કસ મારી રહ્યો હતો તેવા પણ વિડીયો આવ્યા હતા. પરંતુ તેની સાથે સાથે તે સ્થાનિક લોકો દ્વારા પણ તેને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. હાલ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવી શકે તેવી ચર્ચાએ જોર પકડી છે. બીજી બાજુ એફએસએલને પણ મદદ લેવામાં આવી રહી છે. આસપાસના જે સીસીટીવી જે GSTV પાસે આવ્યા છે તેની અંદર પણ સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે જે આ નબીરો હતો તેના દ્વારા ફૂલ સ્પીડમાં કાર હંકારવામાં આવી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે ધ્વનિ, તો અમદાવાદ શહેરની અંદર દિવસે ને દિવસે હત્યા અને લૂંટના ગુનાઓ તો સામે આવતા હતા, પરંતુ તેની સાથે સાથે આ બેફામ બનેલા જે નબીરાઓ છે, એક શબ્દનો ઉપયોગ કરીશ ધ્વનિ, કે બીગડી બાપની ઊંચી ઓલાદો કહી શકાય, કારણ કે તેમના દ્વારા પૈસાના જોર ઉપર તમામ જે રોડ રસ્તા છે ને અમદાવાદ સિંધુ ભવન બોપલ રોડ ઉપર તેમના દ્વારા બેફામપણે કાર હંકારવામાં આવતી હોય છે અને જે સ્પીડમાં કાર હંકારવામાં આવતી હોય છે ને એક ઘણા ખરા લોકોના જીવ પણ જતા હોય છે. પરંતુ આ તથ્યકાંડ હોય કે કોઈ પણ અકસ્માતની ઘટનાઓ સામે આવી હોય, પરંતુ આ જે નબીરાઓ છે તેમને ભાન નથી આવતું, કારણ કે તે પોતે એક નશાની હાલતમાં હોય છે અને નશાની હાલતમાં સ્પીડમાં કારો હંકારવામાં આવતી હોય છે. બીજી બાજુ જે ટ્રાફિક પોલીસ દ્વારા અને શહેર પોલીસ દ્વારા જે ચેકિંગની વાતો કરવામાં આવતી હોય છે, ટ્રાફિક પોઈન્ટની વાતો કરવામાં આવતી હોય છે, તે તમામ વાતો પોકર સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પીક અવર્સ ટાઈમની અંદર આ અકસ્માત જ્યારે સર્જાયો ત્યારે ઘણી ખરા એવા સિગ્નલ પણ તેના દ્વારા પાર કરવામાં આવ્યા હશે, ત્યારે જે તે સમયે તેને જો સ્પીડમાં કાર હંકારી હોય તો તેની ટ્રાફિક પોલીસ દ્વારા શા માટે તેને રોકવામાં ના આવે તે એક મોટો પ્રશ્ન કહી શકાય. કારણ કે આ પહેલી વખત નથી બનતું, અવારનવાર બનતું હોય છે ને સિંધુ ભવન રોડને સ્પીડનો ટ્રેક સમજીને બેઠેલા આ નબીરાઓ બેફામપણે કાર હંકારતા હોય છે. સ્પીડ બ્રેકરની વાત કરવામાં આવતી હોય છે, સીસીટીવીની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ સિંધુ ભવન હોય, એસજી હાઈવે હોય, તે રોડ ઉપર પણ ઘણા ખરા સીસીટીવી બંધ અવસ્થામાં, એટલે કાગળ ઉપર માત્ર ઘોડા દોડાવવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટના બની છે, હાલ પોલીસ તંત્ર જાગ્યું છે, ઘટના ઉપર તમામ ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે, તેમના દ્વારા નિવેદન આપવામાં આવશે, પરંતુ આ નિવેદન આપીને સંતોષ માની લેવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. હાલ તો આ નબીરો એમ ડિવિઝન ટ્રાફિક પોલીસની કસ્ટડીમાં છે, તેની અટકાયત કરવામાં આવી છે. થોડીક જ વારમાં તેનું મેડિકલ કરાવવામાં આવશે, કારણ કે રિકન્સ્ટ્રક્શન કરવાની જે વાત ચાલી રહી છે, રિકન્સ્ટ્રક્શન કેવી રીતે કરાશે તે એક મોટો પ્રશ્ન છે. કારણ કે તે ખુદ રૂપલ પંચાલ જે છે તે ખૂબ દારૂના નશામાં છે ને તે પોતાના પગ પર પણ ચાલી નથી શકતો. ધ્વની.
જી બિલકુલ. વિરેન્દ્ર, આપની પાસેથી એ જાણવું છે, હમણાં જે મીડિયા સમક્ષ એણે પ્રતિક્રિયા આપી હતી, તેના નિવેદન આપ્યા હતા, તેમાં તો એ સ્પષ્ટપણે નશામાં ધૂત જોવા મળી રહ્યો છે. શું હવે એને ભાન થયું છે કે તેણે શું કર્યું છે, તેના દ્વારા કેટલો ગંભીર ગુનો કરવામાં આવ્યો છે અને સાથે જે લોકો ઘવાયા છે એમની સ્થિતિ અત્યારે હાલ શું જોવા મળી રહી છે, શું તેને લઈ અને કોઈ જાણકારી આપને મળી છે કે કેમ?
બિલકુલથી ધ્વની, કે જે અકસ્માત સર્જાયો તે સમયે 4 થી 5 વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા અને જે એક વ્યક્તિની અડફેટે લેવામાં આવ્યો હતો તેની સારવાર ચાલી રહી છે અને તેને ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. બીજી બાજુ જો આ રૂપલ પંચાલની વાત કરવામાં આવે ધ્વની, તો રૂપલ પંચાલના ચહેરા ઉપર સહેજ પણ અફસોસ હોય તેવું નથી લાગી રહ્યું, કારણ કે GSTV પાસે જે વિડીયો આવે છે ધ્વની, આપે પણ જોયો હશે અને તમામ દર્શકોએ પણ જોયો હશે કે જે વિડીયોની અંદર તે અકસ્માત સર્જ્યા બાદ દારૂના નશામાં સિગરેટના કસ મારી રહ્યો છે, એટલે કે કોઈ ઘટના બની જ ન હોય તેવું તેના ચહેરા ઉપર ફલિત થતું હતું. ત્યારે GSTV દ્વારા પોલીસ સ્ટેશન કે M division traffic police station ખાતે હાલ ઉપસ્થિત છીએ અને તેના વિડીયો પણ લેવામાં આવ્યા, પરંતુ તેના ચહેરા ઉપર નફટાઈપૂર્વક તે બેઠો હોય અને તે ફૂલ નશામાં હોય, તેને કોઈ ભાન ના હોય અને તેને સહેજ પણ અફસોસ ના હોય તેવું હાલ પ્રાથમિક રીતે લાગી રહ્યું છે.
જી વિરેન્દ્ર, જ્યારે એણે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું ત્યારે એને પૂછવામાં આવ્યું કે તેણે એકલાએ નશો કર્યો છે કે તેની સાથે અન્ય કોઈ લોકો પણ હતા? એ સતત એક જ રટણ કરતો જોવા મળ્યો કે સ્ટાફને પૂછી લો, ત્યાંથી જવાબ મળશે. તો આ સ્ટાફ કોણ છે, આ કયા લોકો છે, શું એ બાબતે કોઈ અપડેટ મળી છે કે કેમ?
બિલકુલ ધ્વનિ, કે જ્યારે તેને પોલીસ સ્ટેશન ખાતે એમ ડિવિઝન લાવવામાં આવ્યો છે ત્યારે તેના દ્વારા એક જ રટન છે કે સ્ટાફને પૂછી લે છે કે તેને કોઈ પ્રશ્ન પૂછવામાં આવે છે તો જે પોલીસ કર્મીઓ હાજર છે, જે ટ્રાફિક પોલીસના જે જવાનો હાજર છે તેમને પૂછી લેવાની વાત કરવામાં આવે છે. એટલે કે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના સ્ટાફને પૂછી લો. તેની નફટાઈ તો જુઓ તમે કે તેને પોતાને જવાબ નથી આપવો, તે પોલીસને કહી રહ્યો છે કે પોલીસને પૂછી લો.
અચ્છા
અરે પોલીસને શું પૂછવાનું? પોલીસે તો ઘટનાને સર્જી નથી, અકસ્માત તો પોલીસે નતો કર્યો ને, અકસ્માત સર્જનાર તો રીપલ પંચાલ હતો ને. એટલે કે તે જવાબ આપવાથી પણ ડાંગ પછોડો કરી રહ્યો છે. પરંતુ હાલ પોલીસ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે કે તેની સાથે કોણ હતું, પરંતુ પ્રાથમિક રીતે તેવું પણ જાણવા મળ્યું છે કે તે પોતે એકલો હતો. બીજી બાજુ તે પણ હાલ જે સૂત્રો છે, પોલીસ સૂત્રો, તેમની પાસેથી પણ જાણવા મળી રહ્યું છે ધ્વનિ કે તે નશાની સેવન કરવા વાળો વ્યક્તિ છે. અવારનવાર તે દારૂના નશા સાથે અને તેની જે ઇન્સ્ટા આઈડી છે તેની અંદર પણ જે રીલ્સો જોવા મળી રહી છે તે દારૂના સેવન સાથે સંકળાયેલી હોય, દારૂની બ્રાન્ડેડ એટલે કે સ્કોચ લેવલની જે બોટલો હોય છે તે બોટલો સાથે પણ વિડીયો હોય, હુક્કા બાર સાથે એટલે કે હુક્કા પીતા પણ વિડીયો હોય તેવું હાલ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે.
જી, આભાર વિરેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આ તમામ બાબત જે છે તે ગાંધીના ગુજરાતની બાબત છે, જ્યાં હવે કહેવું પડશે કે જે માત્ર નામની દારૂબંધી રહી ગઈ છે. દારૂ તો લોકો પીવે છે, પરંતુ હવે તો દારૂ પી અને વાહનો પણ હંકારે છે અને એ પણ બેફામ સ્પીડે હંકારે છે. એવા તો અનેક દાખલા રોજ સામે આવે છે. ત્યારે અત્યારે હાલ રીપલ પંચાલને લઈ અને જે અપડેટ સામે આવી રહી છે, રીપલ પંચાલ અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં છે. મીડિયા સામે તેણે નિવેદન આપ્યું ત્યારે માત્ર ને માત્ર એક જ વાતનું રટણ કરતો તે જોવા મળ્યું કે મારા તમામ જવાબ મારા વકીલ આપશે. સાથે જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તેની સાથે કોઈ લોકો દારૂ પીતા હતા તો તેણે કહ્યું હતું કે આ તમામ માહિતી સ્ટાફને પૂછી લો, એ જ જવાબ આપશે.
हमने देखा मैडम कि ये भाई रॉन्ग साइड से आ रहे थे फुल स्पीड में, कम से कम 120-40 की स्पीड थी और वाइट गाड़ी का हैंड ब्रेक खड़ा हुआ था, जिसको पहले वाइट गाड़ी को ठोका, फिर यहाँ पे 4-5 इंसान खड़े थे, फिर अचानक से 3-4 बाइक यहाँ पे खड़ी थी, इनको ठोकते हुए एक गाड़ी यहाँ पे आई, फिर कांच तोड़ा, ईंट पत्थर से कांच तोड़ा और भाई को बाहर निकाला। भाई की हालत देखे तो कुछ भी होश में नहीं था भाई।
अच्छा, गाड़ी फुल स्पीड में आ रही थी।
गाड़ी फुल स्पीड में आ रही थी और भी रॉन्ग साइड में।
તો આ પ્રત્યક્ષદર્શીઓ કે જ્યારે આ ઘટના બની ત્યારે ત્યાં ઉપસ્થિત હતા અને તેઓ કહી રહ્યા છે કે ગાડી જે છે તે ફૂલ સ્પીડમાં આવી રહી હતી અને સાથે જ રોંગ સાઈડમાં પણ આવી રહી હતી, એટલે ગુના પર ગુના કરતો આ રીપલ પંચાલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બેફામ પડે ગાડી હંકારી અને તે કેવી રીતે વાહનોને નુકસાન પહોંચાડી રહ્યો છે.
અને ત્યાર પછી પણ તેને ભાન નથી આવતું, તે નશામાંથી બહાર નીકળે તેવી પરિસ્થિતિમાં જ નથી અને તે માત્ર કહી શકાય કે રટણ કરતું જોવા મળી રહ્યું છે અને સાથે સિગરેટના કસ લેતું જોવા મળી રહ્યું છે. લોકોના ટોળા સતત એ ઘટના બની તે તરફ જઈ રહ્યા છે, પરંતુ તે પછી પણ નશામાં ધૂત રિપલ પંચાલને એ વાતનું ભાન જોવા નથી મળી રહ્યું કે તે આખરે શું કરી ચૂક્યો છે. ત્યારે હજી પણ રિપલ પંચાલને કોઈ પણ પ્રકારનો અફસોસ થયો હોય તેવું પણ જોવા નથી મળ્યું. બે યુવતીઓને ઈજા પહોંચી છે તેવી વાત જ્યારે તેને પૂછવામાં આવી ત્યારે તે નબીરો જવાબ આપી રહ્યો છે કે બે યુવતીઓને જ ઈજા પહોંચી છે, એમાં શું? આ પ્રકારની દાદાગીરી અને આટલો ગંભીર ગુનો કર્યા પછી આ પ્રકારની વર્તણૂક એ જ બતાવે છે કે રિપલ પંચાલનો ઇતિહાસ પણ એટલો જ ગુનાહિત રહ્યો હશે. આ જે દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, એક દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર રીલ બનાવતો આ રિપલ પંચાલ, ધનાઢ્ય જિંદગી જીવતો રિપલ પંચાલ. બીજી બાજુ આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે અત્યારે હાલ પોલીસ સ્ટેશનના ચક્કર કાપતો આ રિપલ પંચાલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેની કરતૂત તેને ત્યાં લઈ ગઈ છે. ત્રીજા દ્રશ્યમાં તેની કરતૂત એટલે કે જે રીતે નશામાં ચૂર થઈ બેફામપણે ફૂલ સ્પીડે રોંગ સાઈડમાં ગાડી હંકારતો આ રિપલ પંચાલ 5 વાહનોને અડફેટે લીધા છે અને લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચાડી છે. આ ત્રણ જે દ્રશ્યો છે તેના પરથી રિપલ પંચાલ કોણ છે તે સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે અને તે જોઈ શકાય છે. હવે આવનારા દિવસોમાં તેની સામે કેવી કાર્યવાહી થાય છે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. તો રિપલ પંચાલના સોશિયલ મીડિયા પર નજર કરીએ તો એકથી એક કહી શકાય વૈભવી લાઇફસ્ટાઇલ દર્શાવતી તેની રીલ્સ જોવા મળી રહી છે. એકથી એક મોંઘી દાટ ગાડીમાં રિપલ પંચાલ રીલ બનાવતો જોવા મળી રહ્યો છે અને નશામાં ધૂત થઈ અને અકસ્માત તેણે સર્જ્યો છે. ત્યારે આ તમામ બાબતો સામે આવી રહી છે. ઇતિહાસની વાત કરીએ તો તેનો ઇતિહાસ પણ એટલો જ ગુનાહિત જોવા મળી રહ્યો છે.